નહીં, પણ આ લાકડી રહી ને અમારા માલધારીનું અડધું અંગ કહેવાય, આને અમે કોઈ દી ક્યાંય નાખવી નહીં. પણ જો તમારે મને જામનગરની માલિપા લઈ જવો હોય તો એકવાર હું મારી માતા ચામુંડાની રજા લઈ લઉં. ભાઈ તમારી માતાની રજા કેમ લ્યો? કારણ કે કોઈને ધર્મની ખાતરી જ નથી. ચારણે લાકડી હેઠી મેકીને ડોકની માલિપા, સાહેબ આપણા માલધારી જે વડવા લગભગ હોય વડીલો, એને ડોકની માલિપા માળા તો હોય જ સાહેબ, જે માને છે એટલે. લાકડી આમ હેઠે પડતી મેકી, ડોકમાંથી માળા કાઢીને આકાશમાં નજર કરીને એટલું કીધું કે એ મારી બે મુખ વાળી, એ મારી આપા ભોજાની ચામુંડા, મારી ધોળકિયા મેરની કાળી નાગણી આ જામનગરના તેડા આવ્યા છે. મેં માલધારીએ કોઈ દી જામનગર નથી જોયું કે બજારમાં કેમ હલાય, કેમ વાત કરાય, અને એમાંય જામનગર ઠાકોરની સામે મને માણસો ઊભો રાખશે ને એને હું હું કયા મોઢે એની હારે વાત કરી શકીશ? પણ જો મારી ચામુંડા તું મને દોઢ હજાર દે ને તો મારી વીસ ભૂજાળી જામનગરની માલિપા હું જાઉં. ડોકમાંથી આમ માળા કાઢીને સાહેબ આમ વસન લેવાની તૈયારી કરીને ત્યાં માળાના મોતીની માલિપાથી મારી આપા ભોજાની ચામુંડા બોલી, ઓ બાપ એ જાજા મારા ચારણ જા, મારી ચામુંડની તન રજા હો. એ ચારણ, એ ચારણ, એ ચારણ, આજ હું એક ચિથરિયા ચારણ તારી ભક્તિની ચામુંડા તારો વિશ્વાસ બોલું છું. તારે જામનગરમાં જવું છે ને બાપ? જાજ હું ચામુંડા તને જાંગેરી હુકમ કરું છું, ચાર ઘોડાની બગીની માલિપા બેહી અને જામનગરની માલિપા જા. પણ જામનગરની દોઢીનો દરવાજો આવે જ્યાં બગી ઊભી રહે, જ્યાં ધરતી ઉપર તારો પગ પડે અને જો તારી સામે કદાચ તને હારા સુકન નો આપું ને તો તો હું તારી બે મુખ વાળી ચામુંડા નો હોય બાપ. આમાં ચારણ મારી ચામુંડા દેવને કહેવા માંડ્યા, ચારણ, ચારણ, મારી ભગવતી ચામુંડાને એટલું કીધું કે હે માં, આ મારા મૂંગા પહોળા જે માલ ઢોર સરે ને એ હવે તારા ભરોહે મેકીને જાઉં છું મારી. અને સાહેબ ખાતરી કરજો, આપ બધા માલધારી જ છો. ગામની માલિપા ઘરે કાંઈ એવો સારો પ્રસંગ હોય, કામ હોય, વગડાની માલિપા માલ લઈને તમે સારવા વ્યા ગયા હોય અને કોઈ હોશીતાના કાકા કુટુંબના ભાઈ તેડવા આવે, પણ સાહેબ એ ગાડીની માથે બેહતા પહેલા એકવાર આને કયો, એક નહીં પણ હો કદાચ ઢોર સરતા હોય અને એમ કહો કે એ મારી ભોજા આપાની સાઉન્ડ આવે તારા ભરોહે મેકીને જાઉં છું. મારી સાઉન્ડ કે આટલો જો કોઈ વિશ્વાસુ મને મળી જાય અને મારા ભરોહે વગડામાં હો ગાયું ને વેકીને વહી આવે અને જો હાથમાં લાકડી લઈને એની ગોવાળી ન કરું તો તો હું ધોળકિયા મેરની સામુંડા નહીં. એ પણ બાપ એ વગડાની માલિપા બધાએ સરતા માલઢોરને મારી સામુંડાને ભળાવી અને સારણ હાથમાં લાકડી લઈને ધીમે ધીમે ચાર ઘોડાની બગી સામે ડગલા માંડ્યા. પણ ડગલે ચામુંડા, પગલે ચામુંડા, સુવાસે સુવાસે મારી ચામુંડા. જોજે ઓમાં માડી, હું તો એક ધાનનું ધનેરું છું, મારાથી તારી કઈ ભક્તિ થતી છે નહીં થતી હોય, પણ માડી આજ જો એક માળાની માલિપા તે મને જાંગેરી હુકમ કર્યો હોય કે જા બાપ હું પાંચ ડગલા આગળ છું, પણ મારી જામનગર ઠાકોર કદાચ મને વેણ કવેણ કે ને તો મારા દુખિયાનો પડખિયો ભાગ્યો થઈને મારી ચામુંડા ઊભી રહેજે હો. મારી જોગમાયાને આટલી વાત કરી, આટલી દલીલ કરીને ચાર ઘોડાની બગીની માલિપા બેઠો, પણ સાહેબ ચિથરિયા ચારણને પહેરેલું કેડિયું હતી એની કહું તૂટવા માંડી ગયો છે. માડી જામનગર ઠાકોરની બગી છે, હું તો એક ચિથરિયો માલધારી ચારણ, મારી મારા અહો ભાગ્ય કે તે મને બગીની માલિપા બેહાર્યો. હવે આનાથી મોટી મારી દેવ ક્યાં હોય છે? હા સાહેબ, અત્યારે આવો સમય હોય ને મોદી સાહેબનો પ્લેન હોય ને એની બાજુમાં તમને બેહાર એટલે એટલું તો થાય કે મારી ધન ઘડી ધન તારા ભાગ કે આજ મોદીના પ્લેનમાં તે મને બેહાર્યો. સાહેબ હા, વગડાની માલિપા રખડતો ચારણ, ચિથરિયો ચારણ, અને જામનગર ઠાકોરના ચાર ઘોડાની બગીની માલિપા બેઠો ને તેને કેડિયાની કહું થોડો તડી મંડી ગઈ તૂટવા. પણ એનથી નહીં આગળ વાત લઈ જાય સાહેબ. એ ચાર ઘોડાની બગી જામનગરના દરબારગઢના દરવાજે આવીને ચાર ઘોડાની બગીની લગામ કામદાર આમ સિપાહીએ ખેંચી અને એટલું કીધું કે ચારણ હવે અહીંથી ઉતરી જાઓ.
અને જામનગરના એ દરવાજાની માથે જ્યારે ચારણે હેઠે પગ જમીન માથે આપ્યો ને સાહેબ, પણ એની આંખોના ખાલી ખૂણા ભીના થયા ને, આંખોના ખૂણા ભીના થયા. ત્યાં તો સામે લાલ ગાય ને લાલ વાસડી થાવે, એની બાજુમાં એક નાની એવી માથે પાણીની હેલ લઈને દીકરી ધીમે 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 બાજુમાંથી આમ નીકળી સાહેબ. કોઈને કોઈને આંખની ઓળખાણ નથી ચારણ કયા ગામના છે, કોણ છે, ક્યાંથી આવે છે, ક્યાં જવું છે. પણ બાજુમાં પડખે ચડીને ચારણની દીકરી એટલું બોલી કે આપા આપા, જેને ભગવતી માથે ભરોસો હોય ને એના મોઢાની માથે નૂર કોઈ દી મોડું ન હોય હો. આવડાયા ચારણને લઈ ગયા રજવાડાની માલિપા. આવડા આવડા માલધારી ચારણને રજવાડાની માલિપા લઈ ગયા, પણ જામનગર ઠાકોર હોળ પગથિયાના હોનાના સિંહાસન બેઠા છે, બાજુમાં દાસ દાસીઓ જેને પવન ઢોળી રહ્યા છે, આગળ કાવા કુંભા થઈ રહ્યા છે, એની વસો વસ જ્યારે ચારણને ઉભા રાખ્યા અને તેથી કામદાર એટલું બોલ્યા કે મહારાજ મહારાજા વગડાની માલિપા એક માલ સારતા સારણને અમે લાવ્યા છે, માતાજીનું બાનું લઈને ફરે છે. હા હા હા. જામનગર ઠાકોર ગાદીની માથે ઉભા થઈને એટલું કીધું કે એ ચારણ, કઈ દેવને તું માનેસ? કે બાપુ દુનિયાની માલિપા બધાય માને ને માતાઓને, એ બધી માતાઓને એક મુખ હોય, પણ હું બે મુખ વાળી ચામુંડાને માનું છું બાપુ. ચારણ, તારી ચામુંડા કેવડી હોય, કેવી તારી ચામુંડા હોય, ક્યારે આવે મને દેખાડ. પણ સાહેબ માથે જે પાઘડી હતી ને લીલા જેના ઉડતા ત્રણ આટા ડોકમાં નાખીને એક આટો ખોલીને માથે આમ ઢાંક્યો, આમ માથે ઢાંક્યો, પણ મેરિયો ભુવન મારી વાઠાળી બૂટ જેમ પડદે વાતો કરતા ને ચારણે આમ કરીને આમ પડદો જેમ આડો પછેડો કર્યો ને ત્યાં માલિપા મારી ખડખડ દાંત કાઢીને ચામુંડા બોલી, ચારણ, જો જામનગર ઠાકોરને મને જોવી હોય કે હું ચામુંડા હું કરું ને કેવડી સૌ, તો મારા દીકરા એકવાર જામનગર ઠાકોરને કે ગાદીની ઉપરથી હેઠે ઉતરી જાય.
ગાદીની ઉપરથી હેઠે ઉતરી અને જ્યાં તું અત્યારે ઊભો છો ત્યાં જામનગર ઠાકોરને પગોઠી વાળીને બેહારી દે. જામનગર ઠાકોર જ્યારે ગાદીની માથે ત્યાં હેઠે આવીને પંગોઠી વાળીને બેહે ને, એટલે એક પછેડી લઈને એની માથે ઓઢાડી દેજે, તું અહીંથી ઉતાવળા ડગલે જામનગરની ગાદીની માથે જઈને બેસી જાય છે. હું ચામુંડા કેવડી સૌ એને જોવી હોય તો કોઈ વાંધો નહીં. માં એ માથે ઓઢેલો જે પછેડો તો આમ કરીને આમ પાઘડીને પાછા આટા હરખા નાખી અને એટલું કીધું કે મહારાજ, મહારાજ, હે જામનગરના ધણી, તારે જો દેવને જોવી હોય ને બાપ, તો મારી દેવ એમ ન દેખાય, તો રાજા મટીને વસ્તી થવું પડે તો મારી દેવ મળે. કે ઈ કઈ રીતે? મહારાજ માથે પાઘડી જે મુંગટ રહ્યો ગાદીની માથે મેકતા હોય હેઠે ઉતરી જવાય. અને સાહેબ માથે હોનાનો મુંગટ હતો હેઠે મેકી કટક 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 હોળ પગથિયા ઉતરી અને ચારણની બાજુમાં આવીને જામનગર ઠાકોરે એટલું કીધું, ચારણ દેખાડ તારી દેવ. મહારાજ, મહારાજ, મારી ચામુંડાને જોવી હોય ને તો હવે આ જે માણસો ડાયરા બેઠા થોડીક આમ જગ્યા કરી નાખો, અહીં વચ્ચે બેસી જાઓ. અને સાહેબ જેને મેલી ગેલી પછેડીની ભેટ વાળી હતી ની ભેટ ખોલી હો, અને મહારાજાને કીધું પંગોઠી વાળી અદબ વાળીને બેસી જાવ ને એની માથે પછેડી ઓઢાડી દીધી. મહારાજ, હું ત્રણ તાળી પાડું ને એટલે મારી ચામુંડા આવશે, પછી તમે જોઈ લેજો કે મારી દેવ કેવડી છે. અને ત્યાંથી ઉતાવળા ડગલે હોળ હાંખના રાજપૂતો બેઠેલા, કાંઈક કામદાર, કાંઈક દાહોંદી, કાંઈક ચારણ, કાંઈક માંગણ, એની હોહરવા હડ કરતા હોળ પગથિયાના હોનાના સિંહાસનની માથે જેના મેલા ઘેલા વસ્ત્રો છે અને ચારણ જઈ અને જેમ રાજાનો ઠાઠ હોય એમ ઢીસણ માથે પગ ચડાવીને આટી દઈને આમ બેઠો હો સાહેબ. આખી કચેરી આમ જોઈ રહી કે આ સારણ શું કરવા બેઠો છે, આને હમણાં જામનગર ઠાકોર આને સજા કરશે, આને મારી નાખશે, આનું ધડથી માથું જુદું કરી નાખશે. પણ સાહેબ જેનો ભેળું મારી ચામુંડા હોય એને કોઈની બીક ન હોય. જઈ અને ગાદીની માથે આંટીએ પગ ચડાવીને બેહી અને પછી એટલું કીધું કે એ મારી ચિથરિયા સારણની ચામુંડા, એ મારી ભોજા આપાની ભક્તિની દેવ, હવે જામનગર ઠાકોરને તું દેખાડ કે ચામુંડા કેવડી છે. અને સાહેબ એક બે અને ત્રીજી તાળી પાડીને ત્યાં તો મામા ચારણના હાથની માલપા એક તાળી, બે અને ત્રીજી તાળી પાડીને એ ત્યાં તો મારી ચોટીલાના ભૂખરા ડુંગરા વાળી જામનગર ઠાકોરના પડની માલિપા મારી સુવાળા મુખી ચામુંડા.
એ હા મારી ભોજા અપાની દેવી, હા ખમા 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 ખમા. જામનગર ઠાકોરના પંડની માલિપા માતાજીનું અવતરણ કહેતા ઓતાર શરૂ થઈ ગયો. જામનગર ઠાકોર બાંધ્યા ચાલ્યા ન એક જ મોઢામાંથી નીકળે ખમા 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 ખમા. કામદારો પૂછે કોણ છો? હું ચોટીલાની ચામુંડા છું, એક ચિથરિયા ચારણની ચામુંડા છું, માલધારીની ચામુંડા છું. ખમા મારી ચામુંડની જાજી ખમા, મારી વસ્તીને જાજી ખમા, અરે જામનગર આખા શહેરને મારી ચામુંડાની જાજી ખમા. તેદી તેદી જામનગર ઠાકોરના મોઢાની માલપાથી ખમા ખમાના ખમકારા મીંડા નીકળવા. એટલે બીજા કામદારો હતા એને ગડગડતી દોઢ ભેગી હોળ પગથિયા ચડી અને ચારણને એટલું કીધું કે એ ચારણ, જામનગર ઠાકોરને કોઈ દી દેવ દેવસ્થાનમાં ખબર નથી, આ તારી ચામુંડાને વાળી લેના ધૂણે છે ને હવે આ જે ધુજારી આવે છે એને બંધ કરી દે. હા હા હા. અને તેદી અને તેદી મારી ભગવતી ચામુંડાને ચારણે માળા પાછી કાઢીને કીધું કે માડી હવે તો બંધ ખમા કરી જા. કે ચારણ એમ નહીં તો એ રજવાડાની માલિપાથી એમ નામ તારી મેલી ગેલી પછેડી માથે છે ને ધૂણતા ધૂણતા આઈથી રજવાડાની માલિપાથી જામનગરના ઝાંપા સુધી ઊભી બજારે જો ચામુંડા એકવાર ખમા ખમા કરતી નો નીકળું ને તો તો મને ચારણ તારી ચામુંડાને કોણ માને બાપ. આવડાયા રજવાડાની માલિપા, આવડા રજવાડાની માલિપા જામનગર ઠાકોરને બાવડું થોભીને ઊભા કર્યા, પણ આગળ ઠાકોર, એની વાહે ચિથરિયો ચારણ ને એની વાહે બધી રયત. રજવાડાની માલિપાથી ઊભી બજારે ગામના ઝાંપા સુધી સાહેબ ન્યા જઈ અને તેદી મારી અંતરવર્ણી આકાશી વેદુ, મારી ધોળકિયા મેર પરિવારનું ધર્મ, મારી ચામુંડાએ ચિથરિયા ચારણને ગેબી અવાજ કર્યો, ચારણ ચારણ તારી માથે જે જેને લીરા ઉડે છે પાઘડી રહી ને એ પાઘડીના ત્રણ આટા ખોલી અને પાઘડીનો એક શેડો ઈ રાજાની માથેથી આમ ત્રણ વાર વાળી લે એટલે હું માતા ચામુંડા તારી પાઘડીની માલિપા આવી જઈશ.
પણ જેમ માએ કીધું એ રીતે ત્રણ વાર આંસ વાળી અને માતાજીને કીધું કે માડી વળી જા, અને જામનગર ઠાકોર ધૂણતા બંધ થઈ ગયા. પણ સાહેબ લાકડી પડે એમ એક ચિથરિયા ચારણના પગની માલિપા પડીને એટલું કીધું કે ચારણ તને જોયો અને વેશભૂજાળી ચામુંડાને જોઈ બાપ. સાહેબ એટલે ગમે ત્યાં ભુવા ધૂણતા કોઈની ઠઠ્ઠા મસ્કરી ન કરવી, દાંત ન કાઢવા. સાહેબ રાફડા બધે હુનાનો હોય, કોઈ ગરીબ હાવ ચિથરિયો ધૂણતો હોય ને એનાય કોઠે ક્યારેક મારી આપા ભોજાની ચામુંડા હોય. હો બાપ. ચામુંડા મહાદેવ.